રાજકોટના ઉપલેટાની દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 21મી વાર્ષિક સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે યોજાઈ. પ્રમુખ ડાયાભાઈ ગજેરાના અધ્યક્ષ સ્થાને મળેલી 21મી વાર્ષિક સાધારણ સભાને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમ્મર દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મૂકી હતી અને મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ મંડળીના વર્ષ 2024-25ના વાર્ષિક હિસાબ અહેવાલ રૂપે રજૂ કર્યો હતો. મંડળીએ વર્ષ દરમિયાન કરેલ કારોબારમાંથી રૂપિયા 68 લાખ ચોખ્ખો નફો કરેલ છે. નફા ઉપરાંત પશુપાલકોને મદદરૂપ થવા રૂપિયા 18 લાખની અલગ જોગવાઈ કરી છે. આ 18 લાખની જોગવાઈમાંથી તારીખ 1 મે 2025થી કિલો ફેટમાં રૂપિયા 50 પ્રોત્સાહિત ભાવ રૂપે પશુપાલકોને મંડળી આપી રહી છે. મંડળીએ કરેલ 68 લાખ રૂપિયાના ચોખ્ખા નફામાંથી દૂધ ભરતા પશુપાલકોને 30 લાખ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી હતી. તેમજ સામાજિક સુરક્ષા માટે 11 લાખ રૂપિયાનું વીમા કવચ પશુપાલકો માટે લેવામાં આવશે, તેનું પ્રીમિયમ મંડળી દ્વારા ભરવામાં આવશે. મંડળીના પશુ દવાખાનાની સેવાઓ ચાલુ રાખી છે. પશુઓની વિનામૂલ્યે વેટરનરી ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવશે. તે ઉપરાંત રાજ દાળ એક ગુણી દીઠ ભાવમાં રૂપિયા 50ની રાહત મંડળી દ્વારા આપવાનું ચાલુ રાખ્યું છે. મહિલા સશક્તિકરણને ધ્યાનમાં રાખી ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તેમજ લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવીનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ મંડળીની વાર્ષિક સાધારણ સભા ઉપલેટાના દાસાપંથી વાડી ખાતે 21મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આ સાધારણ સભામાં મંડળીએ વર્ષ દરમિયાન કરેલા વ્યવહારો અને હિસાબો આજે મંડળીના સભાસદ ભાઈ બહેનો સમક્ષ વાંચી સંભળાવવામાં આવ્યા અને મંડળીએ કરેલ વાર્ષિક જે ટર્નઓવર છે એ 10 કરોડ રૂપિયાનું ટર્નઓવર કરી અને તેમાંથી 68 લાખ રૂપિયા જેવો માતબર નફો કરેલો છે. મંડળીએ તમામ ફંડ સહકારી ધોરણે કાઢતા મંડળીએ 30 લાખ રૂપિયા જેવું માતબર બોનસ પશુપાલક સભાસદોને આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ નફા ઉપરાંત મંડળીએ 18 લાખ રૂપિયા જેવી માતબર રકમ આ મંડળીના પશુપાલકોને વર્તમાન સમયમાં દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે તેવા સમયે ફેટ દીઠ 50 એટલે કે કિલો ફેટના 50 રૂપિયા લેખે બોનસ રૂપે આપવાનું જાહેર કર્યું છે અને જેનો લાભ પશુપાલકોને મળશે. આ સિવાય મંડળીની અનેક સેવાઓ અમે કરી રહ્યા છીએ. મંડળીની દવાખાના મારફતે ફ્રી ચાર્જ જેને કહેવાય, મફતમાં આ પશુની સારવાર, કૃત્રિમ વિધાન, દવાઓ સિવાયની જે કાંઈ કામગીરીઓ છે એ મંડળી આજે કરી રહી છે. મંડળીએ જે કામગીરીઓ કરી છે તે હજુ પણ આગળ ધપાવવા અમે જઈ રહ્યા છીએ. મંડળીએ ગયા વર્ષે પશુપાલકોને 5 લાખ રૂપિયાનું વીમા કવચ હતું, તે આ વખતે 10 લાખ રૂપિયાનું કર્યું છે અને આગામી સમયમાં મંડળી પોતાનું દૂધનું કલેક્શન વધારવા માટે પણ એક કાર્યક્રમ જાહેર કર્યો છે. એ આજની સાધારણ સભામાં કરવામાં આવ્યો. મંડળીના પશુપાલકો, ભાઈ બહેનો ઉપરાંત આ સહકારી સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિશાળ સંખ્યામાં આ સાધારણ સભા યોજાઈ ગઈ.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.